નાનું ગામનું પાદર, ઢોલિયાની માથે એક મરદ માણા બેઠો બેઠો આમ મૂછના ઓળા ટોળા કરે છે. ઘોડાની ઘુમરીઓ ધમાપડ બાગડતા ધમાપડ બાગડતા ધમાપડ બાગડતા પડગલી વાગતી આવે. ફેગડામાંથી પગ લઈ કાટ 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 ફળિયામાં પગ દીધો. કોણ આવ્યું? જુનાગઢથી બહાદુર ખાન આવ્યા. પણ ઢોલિયાની માથે બેઠો બેઠો ડાબા હાથ છે પોતાની મૂછની માથે ને જમણો હોકાની ઘૂંટની માથે હાથ રહી ગયો છે. આમ જોયું, અસલામ માલિકું કીધું, રામ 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 રામ, જય મુરલીધર એમ કરી અને જુનાગઢના બહાદુર ખાનને જવાબ આપે. ટૂંકી વાત કરું, સાંભળી લેજો, કારણ કે લાંબી વાતોનો સમય નથી. એટલે જય માતાજી, રામ રામ કર્યા, મુરલીધર કર્યા અને બહાદુર ખાનને જગ્યા આપી. બેહો, બોલો બહાદુર ખાન, શું આવવાનું થયું? જુનાગઢના નવાબનો ખાસ માણસ પંખીના માળા જેવા ધંધુહર ગામમાં મોટા ફળિયામાં એક આયરનો ડાયરો ભેળો થઈને બેઠો છે. કહુંબાની હામ હામી અંજળીઓ લેવાય છે. ખંડીએથી ખરલે અન ખરલેથી ખોબે પછ ધધકતે ધોબે, ખાનણ મચી ખોડિયા તારી જે કહુંબા ધણી, આમાં ખાંડવ ખેતવડા માઈ મેવું મેહરડા, હેલે હામત રાવુથી કહુંબા ઘૂંટાય. હેમાં ઘોડાનું પેગડાનું પગ છાંડી, પલાણ છાંડી, ઢોલીએ જગ્યા આપી, રામ રામ મુરલીધર કીધા. પણ એક વાત, બીજી વાત, ત્રીજી વાત, ટૂંકમાં વાત આપને કરું ત્યારે મૂછની માથે હાથ દઈ અને ધંધુહરના પાદરમાં એક કરસન ડાંગર નામનો આયરનો દીકરો એટલું બોલ્યો કે બહાદુર ખાન, ધંધુહરના પાદર સુધી આવવાનું કઈ કારણ ખરું? એટલે બીજી વાર કીધું કે આ કરસનભાઈ, જુનાગઢના નવાબ તમારા ધંધુહર ઉપર ઓળઘોળ છે. નવાબને ઈચ્છા થઈ છે કે મારે ધંધુહરના પાદરમાં મહેમાન બનવું છે, ધંધુહર આવવું છે, એટલા માટે હું અગાઉ આવ્યો છું કે જુનાગઢનો નવાબ, નવસો ને નવાણું પાદરનો નવાબ તમારા ઘર સુધી આવે, આંગણા સુધી આવે, તો એના માટે આગતા સ્વાગતા તો કરવી પડે ને. કાંઈ વાંધો નહીં, ઢોલ બોલાવી લઉં, ઢોલ વગડાવું, હરણાયું વગડાવું. જુનાગઢના નવાબ માટે ધંધુહરના પાદરમાં કરસન ડાંગર કાંઈ ઘટવા ન દે. એમ નહીં તો કે ઢોલ ને નગારા એ તો વાગ્યા કરે, પણ તમારી બેનું દીકરું જે રાહડા રમે છે, ગીત ગાય છે, એ નવાબ આવે જુનાગઢનો અને તે દી જો એ ગીત, એ બધા રાહડા એ જો પાદરમાં તમે ગાવા માટે બધાને બોલાવો તો નવાબ સાહેબને રૂડું બહુ લાગે. સાહેબ, આ વાત જ્યાં કરસન ડાંગરના કાનમાં પડીને તેથી મૂછની માથે હાથ મૂકી, તરવારની મૂઠની માથે હાથ મૂકીને કીધું કે બહાદર ખાન, તું મારો મહેમાન બનીને આવ્યો છે એટલે જીવતો જવા દઉં, બાકી એક તરવારના ઝાટકે હું આયરનો દીકરો તારું માથું ઉતારતા મને વાર ન લાગે. અમારી બેનું દીકરીઓ જે ગીત ગાય, અમારી બેનું દીકરીઓ જે રાહડા ગાય, એ મુરલીધર મહારાજને રીઝાવા માટે, ધોળી ધજાવાળાને રીઝાવા માટે, કનૈયાને રીઝાવા માટે ગાય છે. અને હું ધંધુહરના પાદરમાં કરસન ડાંગર બોલું છું, તારા નવાબને કહી દઈએ કે નવાબનો બાપ આવે ને તો અમારી બેનું દીકરીઓ કોઈ દી ફળિયામાં પગ ન મૂકે.
પણ આ શબ્દ જ્યાં બાદરખાનના કાનમાં પડ્યો, પણ ત્યાં તો રેમંડ સુધી લાગી ગઈ. ટૂંકમાં આખી વાત કરી દઉં, ઘોડા માથે ચડી અને નીકળી ગયો. જુનાગઢની કચારીમાં આવી નવસો નવાણું પાદરના ધણીને કાનમાં ઝેર ભર્યા. એક નાના એવા પંખીના માળા જેવા ગામડીનો ધણી ધંધુહરના પાદરમાં નવાબને પડકારી દે અને એમ કહી દે કે નવાબના બાપને મોકલવાની છૂટ છે, મારી બેનું દીકરીઓ ફળિયા બાર પગનો મૂકે. તો મુરલીધર મહારાજને રીઝાવા માટે ગીત ગાય. નવાબની કરડી નજર થઈ, સંદેશો મોકલ્યો કે ધંધુહરના પાદરમાં કરસન ડાંગરને કહી દો, કાં તો જુનાગઢનો ગરા ખાલસા કરી દે, ગામ મૂકી અને નીકળી જાય, કાં તો મેં કીધું એ પ્રમાણે તૈયારી રાખે. સાહેબ, આને મરદ બોલાય કે જેને આબરૂથી વધારે વાલું કઈ દુનિયામાં હોય જ નહીં ભાઈ. આ તો એક બે વીઘા પાંચસો વીઘાની વાત થઈ. ધંધુહરના ગરાહને ઠેબુ મારી, ટૂંકમાં આપને વાત કરું, મૂછની દાઢીના કાતરામાં હાથ ફેરવી અને કરસન ડાંગર એટલું બોલ્યો તો કે નવાબને કહી દીજે કે તારો ગરા આજ ખાલસા કરવો પડે ને તો અટાણે કરી દઉં અને તારું જુનાગઢ મૂકી દઉં. બાકી નવાબના બાપની ત્રેવડ નથી કે અમારી દીકરીઓ તમારા હામી ગરબા ગાય કે ગીત ગાય, એ તો મુરલીધર મહારાજને રીઝાવા માટે ગાય. માય ભાઈ, કરસન ડાંગર એ ગામ મૂકી દીધું, ગરા મૂકી દીધો. અને ગોંડલના સંગ્રામસિંહ જાડેજાને ખબર પડી, બે ડગલા સામે આલીને કીધું કે આવો મરદ જો આ પાદરમાંથી વયો જાય તો તો હવે મારી રાજપૂતાઈમાં ખોટ બેઠી હોય. કરસનભાઈ ખંભે હાથ મૂકીને કીધું કે રોકાઈ જાઓ, ગોંડલ તાબાનું આખું ગામ છે એ કરસન ડાંગરની મર્દાનગી ઉપર ઓળઘોળ થઈ. અને ગોંડલ દરબારે કીધું કે લ્યો કરસનભાઈ, આ તમારો ગરા છે, બાકી તમારી મર્દાનગી ઉપર ઓળઘોળ થઈ ગયો છું બાપ. આવું જિંદગીમાં જીવીને જાય ને એને જગતના ચોકમાં કોઈ દી કોઈ ભૂલી શક્યું એવો એક પણ દાખલો તમે મને દેખાડી દો. પછી વાડીમાં હળ હાંકતા હાંકતા પિંડીમાં કોશ લાગી જાય અને ધનુર ઉપડે ને ગુજરી જાય ને પછી કહે કે અમારા બાપુજીના રાહડા ગાઓ, અમારા બાપુજીના સપાખરા ગાઓ. હવે એ કોશ લાગીને ધનુર ઉપડીને ગુજરી ગયા એના રાહડાના સપાખરા થોડા હોય ભાઈ. એ તો જેને બીજા માટે માથા દીધા હોય ને એના ગીતો હોય. પણ છેલ્લે બેકડિયું મને ગમે છે એટલા માટે, એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક લંગજી રાજી રે. અને હવે અકબર તું સલામની આશા રાખતો ન્યા રાખજે બીજે રે. એ હવે રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. હરેશભાઈ, હા ભાઈ હા. કે હરને તું કાયનો કેજે રે, કે હરને તું કાયનો કેજે રે, કે હરને તું કાયનો કેજે રે, રેજે અકબર તું છે ટોરે. ભૂજાળાનો થાય જો ભેટો, ભૂજાળાનો થાય જો ભેટો, વાર પેલા જીવ ભાગશે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. હા ભમર હા વિરાજભાઈ, મારો આધાર છે રાણો રે, મારો આધાર છે રાણો રે, મારો આધાર છે રાણો રે. પણ આમાં અકબર ઘોર અંધાર અનોલા ઓરાણા ઓરાણા હિન્દુ યવાર, પણ તેદી જાગે જાગે જગદાધા એ મારો પોર હે રાણ પ્રતાપસિંહ. રાખી રાજપૂતની રીતું રે, રાગી રાજપૂતની રીતું રે, રુદિયે જાણ નામ છે પ્રીતું રે. મેવાડી જ મોભ છે રાણો, મેવાડી જ મોભ છે રાણો, જીવતો એ સ્વાભિમાનની સાથે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. પણ.